હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો Darshna's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે મેં બનાવેલું છે ચણા મેથીનું અથાણું અને સાથે થોડી કેરી પણ નાખેલી છે. મિત્રો, આ અથાણું આપણને ત્રણેય ઋતુમાં ખાવાનું મન થઈ જાય એવું બને છે. તો ચલો આપણે આ અથાણા બનાવવાની તૈયારી કરશું. તો આપણે એના માટે મેં મેથી દાણા પલાળી લીધા છે અને ચણા છે, ચણા પણ પલાળી દેવાના. આ અને એક એકથી દોઢ કેરી છે એ કટ કરી લીધી છે અને થોડીક છીણ કરી લીધી છે આવી રીતે. હવે આ કેરીમાં આપણે મીઠું આવી રીતે નાખી દઈશું અને બેથી ત્રણ ચમચી જેવી હળદર નાખશું કે જેનાથી તેની કેરીની ખટાશ થોડીક ઓછી થઈ જાય અને તેમાં હળદરને મીઠું ભળશે એટલે એ સરસ મજાની ખાટીને થોડીક મીઠામાં ટેસ્ટમાં પણ થઈ જશે. હવે આપણે આ બધાને ઢાંકીને મૂકી દેવાનું છે પાંચ કલાક માટે. તો મિત્રો, હવે આવી રીતે જ આ છીણ અને કેરી છે એનું પાણી કાઢીને આપણે આવી રીતે કોટનનું કપડું હોય તેમાં ખુલ્લી કરી દેવાની છે. આવી રીતે આ કેરીના કટકા છે એમાં પણ ઘણું પાણી છૂટ્યું છે. તમે જોઈ શકો છો કે મીઠાનું હળદરનું પાણી કેટલું બહાર આવે છે અને કેરી પણ સરસ મજાની સોફ્ટ થઈ ગઈ છે. આને પણ આપણે કોટનના કપડામાં સુકાવા માટે રાખી દઈશું.
દવા પીવાની.
આવી રીતે આ કેરીને આખી રાત આપણે સુકાવા માટે રાખવાની છે. આ બંનેને એક કપડામાં આવી રીતે ખુલ્લું કરીને પંખા નીચે રાખી દેવાનું છે. આખી રાતમાં એને કોરી થવા દેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણા મેથી દાણા પણ ફૂલાઈને બહુ સરસ મજાના થઈ ગયા છે. તો આવી રીતે દબાવીને જોઈ લેવાના કે પોચા પડી જાય ત્યાં સુધી પલાળવા દેવાના. અને ચણા પણ પલળી ગયા છે, તો આપણે તેમાંથી પાણી કાઢીને આવી રીતે મિક્સ કરી લઈશું. અને એક સરખું મિક્સ કરીને આવી રીતે તેનું પાણી, બધું જ પાણી નીકળી જાય ત્યાં સુધી ઝારામાં રાખી દેવાના છે. એ રીતે હવે તેને પણ એક જ એક વાસણમાં આપણે કાઢી લઈશું. બધા મેથી દાણા અને ચણા, મેથી દાણા અને ચણાનું માપ એક સરખું રાખવાનું હોય છે. હવે તેમાં આપણે જે હળદર અને મીઠાનું પાણી વધ્યું હતું એ એમાં નાખી દઈશું. રીતે બધું નાખીને અને પછી આ મેથી દાણા અને ચણાને આપણે હલાવી લઈશું. અને મિત્રો, આ ચણાને મેથીને પણ આપણે આખી રાત આવી રીતે પલાળી રાખવાના છે અને પછી તેને સવારે એક કપડામાં ખુલ્લા સૂકવી દેવાના છે બે કલાક, બેથી ત્રણ કલાક માટે. જોઈ શકો છો કે તેમાં આપણું હળદરનું પાણી બધું મિક્સ થઈ ગયું છે. આને પણ આપણે ઢાંકીને આખી રાત માટે રાખી દઈશું. તો મિત્રો, બધું જ આપણું સવારે બધું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે મસાલા નાખશું. એટલે એના માટે મેં રાઈના કુરિયા, મેથીના કુરિયા, ધાણાના કુરિયા અને થોડોક આખો ગરમ મસાલો, આટલી વસ્તુ આપણે લેવાની છે. અને એક તપેલીમાં આપણે તેલ મૂકી દેવાનું છે થોડુંક ગરમ કરવા માટે. હવે આ બધા મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. રીતે મેં સાથે સાથે થોડોક તૈયાર અથાણાનો મસાલો આવે છે તે પણ બે પડીકા નાખ્યા છે. હવે આ બધી વસ્તુ અંદર નાખીને આવી રીતે ફેલાઈ દેવાની છે. હવે તેમાં થોડી હિંગ, આ રીતે નાખી દઈશું. કાશ્મીરી મરચું છે એ બેથી ત્રણ ચમચી જેવું નાખી દઈશું. થોડું મીઠું નાખશું, થોડું તીખું મરચું છે એ નાખી દઈશું અને એકથી દોઢ ચમચી જેટલી હળદર નાખી દઈશું. હવે મિત્રો, આ મસાલામાં આપણે જે થોડુંક તેલ ગરમ કરેલું હતું એ તેલ નાખીને આ મિશ્રણ હલાવી દેવાનું છે. આવી રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો હોય એટલે આ ચણા મેથીમાં આપણે આ મસાલો નાખી દઈશું. છે ને મિત્રો, સાવ સહેલી રેસીપી છે આ અને આખું વર્ષ તમારે ઘરે સ્ટોક થઈ જાય તેવું અથાણું છે ને બધા લોકોને ભાવશે. આવી રીતે બધું જ ભેગી ભેગું કરી દેવાનું છે. મસાલા મસાલેદાર એકદમ સરસ લાગે છે આ અથાણું. હવે તેમાં થોડું થોડું તેલ એડ કરશું, આપણે એડ કરતું રહીશું એટલે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે પણ આવી રીતે ઘરે તમા તમારી જાતે જ આવું ઘરે સાવ સહેલી રીતથી ચણા મેથી અને કેરીનું અથાણું બનાવી શકો છો, જે નાના મોટા બધાને આ અથાણું ભાવશે. તો મિત્રો, તમે પણ ટ્રાય કરજો અને મારો વીડિયો તમને કેવો લાગ્યો એ મને જરૂર કહેજો. અને જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, મારા વિડીયોને શેર કરજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આ અથાણાને પછી આપણે બરણીમાં ભરી દેવાનું છે. જોઈ શકો છો મિત્રો, કેવું સરસ મજાનું અથાણું તૈયાર થઈ ગયું છે.